અરવલ્લીની ગિરિમાળાઓમાં વસેલું ભક્તિ અને સંસ્કૃતિનું પ્રતીક શામળાજી ધામ પત્રકારો માટે યોજાયેલા વિશેષ સ્નેહમિલન કાર્યક્રમથી ગુંજ્યું હતું. શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટના જે ઉપસ્થિત ટ્રસ્ટીઓ અને પ્રતિનિધિઓએ મંદિરના ઇતિહાસ, ધાર્મિક મહત્વ અને વર્ષભરના ભવ્ય કાર્યક્રમોની માહિતી આપી હતી. ટ્રસ્ટે પત્રકારોના સતત સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને આવનારા બે નવેમ્બરના તુલસી વિવાહ મહોત્સવની ભવ્ય ઉજવણીની જાહેરાત કરી હતી. આ પ્રસંગે સાધુ સંતો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
જય શામળિયા. તારીખ આજના દિવસે પત્રકાર સંમેલન, સ્નેહમિલન સંમેલન શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી રાખેલ હતું અને તમામ પત્રકારો આજે હાજર રહ્યા તે બદલ એ સૌનો હું આભાર માનું છું વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી. અને બે તારીખે બે અગિયાર ના રોજ તુલસી વિવાહનો કાર્યક્રમ છે, જેના અનુસંધાનમાં પત્રકારોએ સુંદર રીતે એનું પ્રચાર પ્રસાર કરવાની જે બાહેધરી આપી એ બદલ એમનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આગામી બે અગિયાર રવિવારે સાંજે પાંચ વાગ્યાથી તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ, ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે. ગુજરાતના સુપ્રસિદ્ધ સંતો, મહંતો અને ભક્તો એ આ મહોત્સવની અંદર ભાગ લેશે. મહોત્સવમાં એવું છે કે સાડા પાંચ વાગે ડોંગરેજી મહારાજના અન્ન ક્ષેત્રથી ભવ્ય વરઘોડો બેન્ડ બગી સાથે નીકળશે. એ મંદિર આવશે, મંદિરે ભગવાનનું મામેરું ભરાશે અને પુષ્પ વૃષ્ટિ સાથે, સંતોની પુષ્પવૃષ્ટિ સાથે ભગવાનના લગ્ન.